સ્વાગત છે તમારું મારી ભક્તિભાવની યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે સાંભળશું પરિવર્તિની એકાદશીની કથા. કથા સાંભળતા પહેલા તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આપણે સાંભળશું પાર્શ્વ પરિવર્તિની એકાદશીની કથા. આજે છે પરિવર્તિની એકાદશી. આજનો દિવસ અત્યંત મહત્વપૂર્ણ છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, જલજયની એકાદશી, ભાદરવા એકાદશી, જયંતી એકાદશી તથા વામન એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીએ ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે એટલે તેને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. માન્યતા એવી છે કે અષાઢ માસથી પોઢેલા ભગવાન વિષ્ણુ આજે પડખું ફેરવે છે, તેથી જ આજના દિવસે પરિવર્તિની એકાદશી અને વામન દ્વાદશી તરીકે પણ ઓળખાય છે. આજના દિવસે વ્રત કરનાર જો આ કથાનું શ્રવણ કે પઠન કરે તો તેને હજાર અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે છે. ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશી કહેવાય છે. તેની એક વ્રતની પ્રાચીન કથા પણ છે. ત્રેતાયુગમાં બલિ નામનો એક દાનવ હતો. તે અત્યંત ભક્ત, દાની, સત્યવાદી તથા બ્રાહ્મણોની સેવા કરનારો હતો. તે પોતાની ભક્તિના પ્રભાવથી સ્વર્ગમાં ઇન્દ્રના સ્થાન પર રાજ્ય કરવા લાગ્યો. ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ આ વાતને જોઈને સહન ન કરી શક્યા અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાને વામન રૂપ ધારણ કર્યું અને રાજા બલિને જીતી લીધો. ભગવાને વામન રૂપ ધરીને રાજા બલિની યાચના કરી, હે રાજન, તમે મને મારા ત્રણ ડગલા ભૂમિ આપશો તો તમને ત્રણ લોકનું દાનનું ફળ મળશે. રાજા બલિએ ભગવાન વિષ્ણુની યાચનાનો સ્વીકાર કર્યો અને ભૂમિ આપવા તૈયાર થયા ત્યારે ભગવાને પોતાનો આકાર વધારી દીધો અને ભૂલોકમાં પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મહરલોકમાં પેટ, જળલોકમાં હૃદય, તપલોકમાં કંઠ અને સત્યલોકમાં મુખ રાખીને પોતાનું માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, નક્ષત્ર, ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે એ સમયે ભગવાન વિષ્ણુએ રાજાને પકડ્યો અને પૂછ્યું, હે રાજન, હવે હું મારો ત્રીજો પગ ક્યાં મૂકું? રાજા બલિએ પોતાનું મસ્તક આગળ કર્યું, કારણ કે તે ભગવાનને ઓળખી ગયા હતા કે વામન અન્ય કોઈ નહીં પણ ખુદ ભગવાન વિષ્ણુ છે. વામન રૂપમાં રહેલ ભગવાન વિષ્ણુ રાજા બલિની ભક્તિ અને વચનબદ્ધતાને કારણે અત્યંત પ્રસન્ન થઈ ગયા અને રાજા બલિને પાતાળ લોકમાં પરત જવા માટે કહ્યું. આ સાથે વિષ્ણુએ રાજા બલિને વરદાન આપ્યું કે ચતુર્માસ અર્થાત ચાર મહિનામાં તેમનું એક રૂપ ક્ષીરસાગરમાં શયન કરશે અને બીજું રૂપ બલિ સાથે પાતાળ લોકમાં રાજ્યની રક્ષા કરવા રહેશે. આ વ્રતનું મહત્વ તો આ દિવસે કહેવાય છે કે ભગવાન પડખું ફેરવે છે, તેથી આ એકાદશીને પરિવર્તિની એકાદશી પણ કહે છે. જે લોકો વિધિપૂર્વક આ એકાદશીનું વ્રત કરે છે તેમને બધા પાપથી મુક્તિ મળે છે. આ દિવસે ભગવાનને કમળ અર્પિત કરવાથી ભક્ત તેમના વધુ નિકટ આવી જાય છે, એટલે નજીક આવી જાય છે. આ દિવસે વ્રત અને પૂજન કરવાથી બ્રહ્મા, વિષ્ણુ સહિત ત્રણ લોકનું પૂજન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તેથી આ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. વામન એકાદશી એટલે પરિવર્તિની એકાદશી. આ દિવસે દાનનું વિશેષ મહત્વ છે. આમ તો ભગવાન તો ભાવના ભૂખ્યા છે, પણ જો દાન કરવામાં આવે તો ભગવાન ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી અને આજના દિવસે તાંબુ, ચાંદી, ચોખા, દહીં જેવી સામગ્રીનું જરૂરિયાતમંદ વ્યક્તિને દાન આપવું. તો આ હતી આપણી પરિવર્તિની એકાદશીની કથા.